તો હેલો હેલો ગાઈસ, કેમ છો? ફાઇનલ તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આશા કરીશ કે મારો તમને જે પાછલો vlog હતો એ પસંદ આવ્યો હશે. અને ફરી એકવાર નવા વ્લોગમાં આવી ગયા છીએ. હવે ફૂલ vlog લેવાનો છે તો વિડીયોને પૂરો જોજો. અને આપણે હવે બાઇક લઈને નીકળી ગયા છીએ ગામ બાજુ ફરવા માટે. જો કે આ અહીંયા તમે જુઓ, ખાલી જંગલી જંગલ, જે કે આ એક રસ્તો જે કે આપણી વાડીએ જાય, બાકી તો ચારો બાજુ જંગલી જંગલ. અને કેમ છો ભાઈ, ક્યાંથી આવેલા છો? અને આપણે એક ભાઈ છે જે એ બાજુ વાડીએ રહે છે, તો ચાલીને આવતા હતા, તો એ પણ આવી ગયા છીએ. અને તો આપણે હાલો થોડી વાર પછી આગળ તમને મળીએ, તો વીડિયો અંદર બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા છીએ. તો વીડિયો તમને આશા કરીશ કે વીડિયો અંદર તમને મજા આવતી હશે, કારણ કે યાર આપણે નવા નવા વ્લોગર છીએ તો ખબર નહીં કે તમે કેવી રીતે વીડિયો શું બોલવું. થોડોક આ થોડા દિવસમાં બધું શીખી જવાનું છે, તો વીડિયો અંદર બનાવી રહેજો. ફાઇનલી ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ હવે, જે કે તમે જોયું હશે. તો હવે આપણે નીકળી ગયા છીએ તો થોડુંક હવે દબાવી દઈએ, આપણે થોડુંક ફૂલ હાંકવાનું ટ્રાય કરીએ. આપણે તો બહુ હાંકતા નથી, પણ એક હાથમાં ફોન છે અને એક હાથે તો સરખું નથી હાલતું. આપણે એવા રાઈડર વાઈડર તો છીએ ને કે આપણને આવડે. તો તમે અહીંયાના ખાલી રસ્તા જુઓ તમે યાર, શું રસ્તા છે, કાંઈ એવું નહીં કે ત્યાં સરખું હોય, બધા ખાડા ખાડા, બધે લાગે ખાડી ખાડા, કાંઈ સરખો મતલબ રસ્તો જ નથી. એટલે હાલો તમને ફરી થોડાક આગળ મળીએ, જે કે આપણે તમને બતાવીએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, શું કરવા જઈ રહ્યા છીએ. હાલો મળીએ તમને આગળ. ફાઇનલી ગાઈસ, તો અમે હવે આગળ રોડે પહોંચવા આવ્યા છીએ, જે કે રોડ આવેલો છે આપણે, જે કે સિંગલ પટ્ટી છે પણ બરોબર નથી, પણ તો પણ રોડ તો રોડ હે ને, તમે જોઈ શકો છો. એના ખાલી રસ્તા જુઓ, ચા એવું છે કે હારી હોય રોડ. આ રસ્તા જોઈને એમ જ થાય કે તમે અહીંયા કને આપવું જ નહીં બીજી વાર તો. પણ આપણે તો શું કરીએ, અહીંયા તો આપણે રોજ નીકળવાનું હોય. તમને કચ્છ અંદર તમે રહેતા હશો તો તમને ખબર હશે ઘણા ખરાને કચ્છ વાળાને કે આ બાજુ કચ્છ અંદર આવું જ છે બધું, મતલબ કે ઢેબા ને એવું બધું. તો આપણે તો તમને એક એક કચ્છની વસ્તુ બતાવવાની છે, જે કે અહીંયાનું કેવા કેવા સીન છે કચ્છ અંદર.
તો વિડીયો અંદર લાઈક, સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરીને રાખજો, કારણ કે આવા રોજ નવા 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 vlog આવશે. એટલે કે કચ્છ અંદર, કે તમે કચ્છનું ટૂર ના કર્યું હોય કે કચ્છ ના જોયું હોય કે કેવું બધું છે, તો અમે તમને બતાવશું. તો વિડીયોને સબસ્ક્રાઇબ કરીને રાખજો, બેલ આઇકન ઓન કરીને રાખજો, કારણ કે રોજ નવા નવા vlog તો આવતા જ રહેશે આપણા. તો હાલો મળીએ થોડાક તમને આગળ. ફાઇનલ તો આપણે આગળ આવી ગયા છીએ. તો તમે અહીં જોઈ શકો છો કે આ બાજુ ઓયડા, આ બાજુ ઓયડા અને કચ્છના એડા જોઈ શકો છો તમે. અહીંયા તો બહુ સારા નથી, પણ અમુક જગ્યાએ બહુ સારા હોય છે. આપણે જવાનું છે ગામમાં અને ગામથી હજુ લગભગ આપણે સમજી લો 5-7 કિલોમીટર પાછળ છીએ. તો થોડી વાર પછી તમને પાછા મળીએ. ફાઇનલી ગાઈસ, તો આપણે બહુ જ આગળ આવી ગયા છીએ, જે કે મતલબ ગામની બાજુમાં છીએ. તો હવે આપણે ગામ બહુ દૂર નથી આપણાથી, તો થોડા ગામની બાજુમાં જઈને ફરી તમને મળીએ. તો વિડીયો અંદર બન્યા રહેજો અને જોતા રહેજો. તો ફાઇનલી ગાઈસ, તો આપણે ગામની બિલકુલ બાજુમાં આવી ગયા છીએ, કે અહીંયાથી દેખાયેલું છે. થોડાક આ આટી પાટી ભરીએ ત્યારે તમે જોઈ લેજો કે ગામ બાજુમાં જ દેખાય છે. પણ હું ગામ અંદર વિડીયો નહીં બનાવી શકું, કારણ કે યાર આપણે થોડીક શરમ લાગે છે. તમે થોડોક સપોર્ટ કરો તો ગામની અંદર પણ જઈને વિડીયો બનાવશો. અત્યારે તો યાર થોડીક શરમ લાગે એટલે અંદર નહીં બનાવી શકતો, પણ થોડોક જો સપોર્ટ બપોર્ટ દેખાડશો તો ગામની અંદર પણ જઈને વિડીયો બનાવશું અને એક એક વસ્તુ બતાવશું તમને. તો અત્યારે તો આ તમે અહીંયાથી જોઈ શકો છો કે ગામ દેખાયું છે. તો હું તમને ફરી પાછો મળીશ ગામની જ્યારે બહાર આવીશ ત્યારે. તો વિડીયો અંદર બન્યા રહેજો. ફરી તમને ગામની બહાર આવું ત્યારે મળું. તો તમે ગામનો સીન જોઈ શકો છો, અહીંયાથી દેખાય છે. યાર ખબર નહીં કેમ પણ થોડીક શરમ લાગે છે યાર બોલવામાં, તો થોડુંક મતલબ બોલી નાખો પણ થોડીક શરમ લાગે છે. પણ તો પણ વિડીયો અંદર બન્યા રહો, થોડું થોડું તમને બતાવીએ. હા, શું છે? હા, શું વાહેના થઈ છે કૂતરા હતા. આ છે ગામ, જે કે ગોળ ગામ તમે જોઈ શકો છો. અને યાર અમારો વિડીયો ગમતો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી આપણે થોડાક હજુ આગળ આવી ગયા છીએ અને હવે તમને મળીએ થોડી વાર પછી, કારણ કે યાર આપણને વિડીયો બંધ કરું છું થોડી વાર, થોડી વાર પછી પાછો મળું છું. તો બાય બાય અને વિડીયો અંદર બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો ગામની અંદર આપણે આવી ગયા છીએ, જે કે તમે જોઈ શકો છો. વિડીયો બનાવતા તો યાર શરમ આવેલી છે, પણ તમારા માટે યાર બધું તો એ બનાવી દઈએ છે કે થોડો ઘણો આપણે ગામ અંદર પહોંચી ગયા છીએ. તો હાલો થોડી વાર પછી પાછા મળીએ છીએ કે ગામની બહાર આવીને. તો બાય બાય.
ફાઇનલી તો આપણે ગામની બહાર હવે નીકળી ગયા છીએ, જગ્યાએ જઈ રહ્યા છીએ. ફોન થોડો ઊંધો થઈ ગયો હતો તો ફાઇનલી તો હવે તમે ખાલી અહીંયાનું સન ગ્રાફિક જોઈ શકો છો, કેવું મસ્ત લાગી રહ્યું છે. શટડાઉન, અરે ભૂલી ગયો હતો, શટડાઉન કેવું મસ્ત લાગી રહ્યું છે. અને અત્યારે તો હવે આપણે જ્યારે છીએ ઘરે, તો હાલો થોડીક વાર પછી મળીએ તમને આગળ. ફાઇનલી ગાઈસ, તો અમે હવે બહાર નીકળી ગયા છીએ, જે કે તમે જોયો છે. અરે હમણે બાઈક પડી ગયો તો કશું ના દેખા છૂટું મને તો આપણને આવડતું નહીં. હમણાં પડી ગયો તો શું થતું તો ખબર નહીં, પણ કાચું નથી, વાંધો નહીં, પડ્યા નથી. આપણે જોઈ શકો છો જે કે રોડની નીચે ઉતરી ગયા છીએ. અહીંયાથી બસ આપણું ઘર થોડુંક જ દૂર છે, તો હવે બના રહેજો. આપણે તમે આગળ આપણા ઘરે પહોંચો આ સુધી તમને વિડીયો અંદર બતાવશું, તો બના રહેજો બ્લોગમાં. અને કેવો લાગ્યો રહ્યો છે vlog જરા જણાવજો કમેન્ટ કરીને, અને લાઈક સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો, ત્યાંથી અમને નવા નવા vlog જે કે તમને દેખાવાની મજા આવે. અને આ કચ્છ અંદર તમારે કોઈ પણ જો એવી જગ્યા તમે ના જોઈ હોય, એવી જો તમારે જોઈ હોય તો મને એક ખાલી કમેન્ટ કરજો, હું તમને એ જગ્યાનું બધું બતાવી દઈશ કે શું શું છે અને શું નથી. ખાલી એક કમેન્ટ કરો કે આ જોવું છે તો તમને એ બતાવી દઈશ. હાલો મળીએ થોડાક હજુ આગળ. હવે ઘરે પહોંચવા જઈએ છીએ, બસ થોડુંક જ દૂર છે. પણ જાય છે, ભાઈબંધ જાય છે, તો વિડીયો અંદર બનાવી દો. તમને જે કોણ છે જોઈ લઈએ કે હા તો યાર આપણે જીગરી જ છે. અરે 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 અરે, ફેક નથી લાગતી. કેમ છે, મજામાં? તો
કામ કરીને
હવે આપણે અહીંયા કને પહોંચી ગયા છીએ. તો ફાઇનલી ગાઈસ, તો હવે આપણે vlogને કરીએ છીએ અહીંયા કને એન્ડ. અને આપણે તમે જોયું કે ગામ બામ અંદર ફરીને આવતા રહ્યા, તો જોઈ લો આપણે દાઢી બાઢી કરાવીને આવતા રહ્યા છીએ. કેવો લાગુ રહ્યો કમેન્ટ કરી દેજો. તો આપણે હવે મળીએ ફરી એક નવા vlogમાં, ત્યાં સુધી બાય બાય.
લાઈક કરો, લાઈક.
લાઈક કરો, ફોલો કરો, ફોલો નહીં સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો અને અમારા આવા નવા નવા vlog અંદર બન્યા રહેજો, કેમ કે રોજ નવા નવા vlog આવશે. તો બાય બાય.